જતા પછી કાંઈ કામ થયું જ નથી.
તમે કાકા આવા રસ્તામાંથી ચાલીને આવ્યા, ડર નહીં લાગતો?
તો ડર તો લાગે જ ને, પાણી તો એટલું આવે.
ગામમાં જવાનો એક જ રસ્તો છે?
હા, તા એક જ તે.
તો જે પ્રમાણે સ્થાનિકોનું કહેવું છે કે ના છૂટકે તેમને અહીંયાથી આવવું પડી રહ્યું છે, પરંતુ આ ભારે વરસાદ વચ્ચે પણ તેમની પાસે અવર જવરનો કોઈ જ રસ્તો નથી. બોટાદના સમઢિયાળા સમઢિયાળાથી કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
બોટાદના સમઢિયાળાના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. એક જ માત્ર આ રસ્તો છે ગામમાંથી જવા માટેનો, અવરજવર માટેનો, અને રસ્તો છે કે જ્યાં પાણી ફરી વળ્યા છે અને આ બધાની વચ્ચે લોકો જીવના જોખમે આ રસ્તો પસાર કરી રહ્યા છે. અર્પણ અમારી સાથે જોડાયેલા છે અને સતત ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે. અર્પણ, દર વર્ષે આ પરિસ્થિતિ આ ગામમાં સર્જાય છે, કારણ કે અવરજવર માટેનો એક જ રસ્તો છે, લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે અત્યારે તો.
બિલકુલ દીક્ષિતા, આજે એક્સક્લુઝિવ દ્રશ્યો છે ઝી ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કેટલો ધસમસતો પાણીનો પ્રવાહ છે. બોટાદ જિલ્લાનું સમઢિયાળા ટુ ગામ છે કે ગામમાં જવાનો એકમાત્ર રસ્તો છે કે જે થોડોક નીચાણમાં છે અને આ નાળું હોવાથી જ્યારે આવો ધોધમાર વરસાદ આવે છે તે સાથે જ આ નાળાની ઉપરથી પાણીનો આ ધસમસતો પ્રવાહ વહેવા લાગે છે. આપણે થોડી ક્ષણો પહેલાં પણ જોયું કે પાણીના કેવા ધસમસતા પ્રવાહની વચ્ચેથી જબરજસ્તી લોકોને અહીંયા આવવાની ફરજ પડી રહી છે, એટલા માટે કે તેમને બહાર અંદર આવવા જવા માટેનો અન્ય કોઈ જ રસ્તો નથી. સામેની તરફ કેટલાક યુવકો ઊભેલા છે તે જોઈ શકો છો. બીજી તરફ જીવના જોખમ અહીંયા સ્થાનિકો પણ અહીંયાથી પસાર થયા, આપણે તેમની સાથે પણ વાત કરીને જે પ્રમાણેનો પાણીનો પ્રવાહ છે, હજી તો વરસાદ કહેવાય કે મધ્યમ ગતિનો ચાલુ છે, પરંતુ ગત મોડી રાતથી જે પ્રમાણે સતત વરસાદ વરસી રહ્યો છે, વરસાદની અવરજવર થઈ રહી છે, સમયાંતરે તેની તીવ્રતામાં પણ વધારો ઘટાડો થઈ રહ્યો છે. એટલે આવા દ્રશ્યો હાલ બોટાદ અને ભાવનગર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. હાઈવેની વાત કરીએ તો હાઈવે સુધી હજી પાણી નથી પહોંચ્યા, એટલે માર્ગ વ્યવહાર ચાલુ છે, પરંતુ કેટલાક ગામોનો અંદરનો ભાગ એવો છે કે જે હવે પ્રભાવિત થવા લાગ્યો છે. દીક્ષિતા,
બિલકુલ અર્પણ, તંત્ર તરફથી કોઈ કામગીરી કરવામાં આવી છે કે તંત્ર આ તમામ બાબતોથી અજાણ જ છે?
સ્થાનિકો સાથે દીક્ષિતા વાત કરી તો તેમનું કહેવું છે કે તંત્રને તેમને જાણ કરી, પરંતુ આપ જોઈ શકો છો હાલમાં કોઈ ફસાયેલું નથી, એટલે તંત્રની હાજરી અહીંયા જોવા નથી મળી નથી રહી, કારણ કે વરસાદ ચાલુ છે અને જે માર્ગ છે તે હજી આંશિક રીતે બંધ થયો છે, સંપૂર્ણ બંધ નથી થયો. જે પ્રમાણે આપણે દ્રશ્યો જોયા, ગ્રામજનો પોતાના જીવના જોખમે પગપાળા અહીંયાથી પસાર થઈ રહ્યા છે, પરંતુ જો આજ તીવ્રતા સાથેનો વરસાદ વધુ વાર ચાલુ રહેશે તો ક્યાંક આ પાણીનું જે લેવલ છે તે વધુ ઉપર આવી શકે છે અને પાણીનો જે પ્રવાહ છે નાળાની ઉપર તે પણ વધી શકે છે. એટલે આસપાસમાં વિસ્તારો જોઈ શકો છો, કોતર વિસ્તાર છે, જાળી ઝાખરા છે કે જ્યાં એકઠું થયેલું પાણી હવે આ નાળાની ઉપરથી પસાર થઈ રહ્યું છે અને આગળની તરફ જઈ રહ્યું છે. એટલે વરસાદ જે રીતે સતત હાલમાં વરસી રહ્યો છે તેને જોતા સંભાવના નહીવત છે કે થોડા કલાકો સુધી પણ વરસાદ બંધ થાય અને આ પાણી ઓસરી શકે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું અર્પણ. તો જે પ્રકારના દ્રશ્યો આપ જુઓ, બોટાદના સમઢિયાળાથી સામે આવી રહ્યા છે અને ત્યાં શું પરિસ્થિતિ છે તો ગામના લોકોનો અવરજવર માટેનો આ એક જ રસ્તો છે અને ભારે વરસાદને કારણે આ રસ્તા પર નદીઓના પાણી ફરી વળી રહ્યા છે અને તેને લઈને લોકો જીવના જોખમે આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે.